મોંઘવારીનો 'પેચ લાગ્યો, ગેડીગેટ પતંગ બજારમાં વીસ ટકા સુધીનો ભાવ વધારો. વડોદરા, ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વડોદરાના હાર્દસમા ગેડીગેટ અને માંડવી વિસ્તારમાં પતંગ બજાર સંપૂર્ણ રીતે સજ્જ થઈ ગયું છે. જો કે આ વર્ષે પતંગ રસિયાઓના ખિસ્સા પર મોંઘવારીનો ભાર વધે તેમ છે, કારણ કે પતંગના ભાવમાં દસથી વીસ ટકાનો સીધો વધારો જોવા મળી રહ્યો છે. વેપારીઓના જણાવ્યા અનુસાર પતંગ બનાવવા માટે વપરાતા કાચા માલ જેવા કે ખાસ પ્રકારના કાગળ, કમાન્ડ અને ઢડ્ડાના ભાવમાં વધારો થયો છે. આ ઉપરાંત કારીગરોની મજૂરીમાં પણ વધારો થતાં તેની સીધી અસર છૂટક અને જથ્થાબંધ ભાવ પર પડી રહી છે. ભલે ભાવ વધ્યા હોય, પણ વડોદરાના પતંગબાજોમાં ઉત્સાહ યથાવત છે. ગેડીગેટ રોડ રાત્રિના સમયે પણ ગ્રાહકોની ચહલપહલથી ધમધમી રહ્યો છે.
જી, આપણે ગણતરીના દિવસો બાકી છે, શું કહેવા માંગો?
સૌથી પહેલાં તો અમારા ચુનારા સમાજ તરફથી આખા બરોડાવાસીઓને હેપી ઉત્તરાયણ. ભાવ વધારામાં દસથી વીસ રૂપિયાનો કોરી પ્રમાણેના ભાવમાં વધારો છે. આ વખતે આવી નવી બધી પતંગો આવી છે, ખંભાતી ફેન્સી આઇટમ, અને ગ્રાહકને જે ગમે છે એ રીતે ગ્રાહક પૈસા પણ આપે છે.
કયા કયા પ્રકારની પતંગો છે આ વખતે?
એમાં આંખમાં આંખ છે, પાન ટોપીદાર આવે, આંખોદાર આવે, ડીલ ડીલ આવે, ત્રણ ત્રણ આંખ આવે, ઘણી બધી વેરાયટીઓ છે. એમાં રજવાડી આવે, મટકી આવે, ઘણી બધી વેરાયટીઓ છે.
નાના છોકરાઓ માટે કોઈ નવા પ્રકાર?
નાના છોકરાઓ માટે બહુ જોરદાર પતંગ આવી છે. ઓપરેશન સિંદૂર પણ આવી છે, જે અત્યારે વધારે ચાલે છે, છોકરાઓ લે છે પણ.
શું નામ આપનું?
રિકેશભાઈ ગણપતભાઈ ચુનારા.